Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું શિયાળાની ઠંડી માટે ગરમા ગરમ ફ્લાવરના પરોઠા. તો આ પરોઠાને તમે સવારના બ્રેકફાસ્ટમાં બનાવી શકો છો અને સાંજના ડિનરમાં પણ તમે આ પરોઠાને બનાવી શકો છો. જો તમારા પરોઠા ચિકાસ છોડતા હોય કે પછી પરોઠામાંથી પાણી છૂટું પડતું હોય તો તમે એક વખત આ રીતે બનાવી જુઓ, એકદમ પરફેક્ટ તમારા પરોઠા બનશે ફ્લાવરના. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરીએ ફ્લાવરના પરોઠા. તો ફ્લાવરના પરોઠા બનાવવા માટે સૌપ્રથમ તો આપણે અહીં સરસ એવી ફ્લાવર લઈ લેવાની છે, જે ઈયળ વગરની હોય, અને શક્ય હોય તો આ ફ્લાવરને આપણે ગરમ પાણીમાં થોડું ઉકાળી લેવાનું, એટલે અંદરના જે પણ જીવાક હોય એ બધા નીકળી જાય. જો કે અત્યારે ફ્રેશ જ મળે છે માર્કેટમાં, તો આ પ્રોબ્લેમ નહીં થાય. અને જો તમે ફ્લાવરને ગરમ કરીને ના ધો અત્યારે, તો તમે અહીં આ રીતના છીણી અને પછી પણ તેને ધોઈ શકો છો. તો અત્યારે હું ફ્લાવરને છીણી લઈશ, પછી હું તેને ધોઈ લઈશ. તો અહીં મેં ફ્લાવર લઈ લીધી છે. તો પા જેટલી મેં અહીં ફ્લાવર લીધી છે, તેને આપણે ખમણીની મદદથી ખમણી લેવાની છે. તમે જોઈ શકો છો કે આ ટાઈપની આપણે તેની ખમણી કરી લેવાની છે. હવે આપણે આ ફ્લાવરને ધોઈ લઈશું. ત્યાર પછી આપણે અહીં ખાંડણી દસ્તો લઈ લેવાનો છે. તેનામાં થોડા ઘણા લસણના ટુકડા લઈ લઈશું, સાથે સાથે અદરકના ટુકડા લઈશું અને ત્યાર પછી આપણે બે તીખા લીલા મરચાં અને એક મોળું મરચું લઈ લઈશું. તો અહીં આપણે આ બધી જ સામગ્રીને સરસ રીતે ક્રશ કરી લેવાની છે. તો અહીં તમને તીખાશ જો વધારે જોવે તો તમે લીલા મરચાંનો ઉપયોગ વધારે કરી શકો છો, લસણ અને અદરક પણ વધારે ઉમેરી શકો છો. તો અત્યારે તમારી ક્વોન્ટિટી પણ વધારે હોય તો આ બધી સામગ્રી તમને વધારે જોઈશે તો જ ટેસ્ટ સારો એવો આવશે. અને આ રીતે બનાવશો એટલે એકદમ ટેસ્ટી એવા લાગશે. તો અહીં બધું જ સરસ એવું ક્રશ કરી લીધું છે. હવે આપણે અહીં પેનમાં એક ચમચી જેટલું તેલ લઈ લઈશું. તો ખાસ ધ્યાન રાખજો, અહીં આપણે વધારે તેલ નથી લેવાનું. તેલ ગરમ થાય એટલે આપણે તેનામાં આદુ, મરચાં અને લસણની જે પેસ્ટ કરીને રાખી હતી તે આપણે અહીં ઉમેરી દેવાની છે અને તેને પ્રોપર રીતે સાતળવાની છે. તો ફ્રેન્ડ્સ, ઘણી વખત આપણે આ પરોઠા બનાવીએ ને ફ્લાવરના, એટલે તે પરોઠા એકદમ ચીકણા બનતા હોય છે કે પછી તેનામાંથી પાણી છૂટું પડતું હોય છે. તો હવે અહીં આપણે એક તો તેલનો ઉપયોગ બહુ જ ઓછો કરવાનો છે, જેથી કરીને પરોઠામાં ચિકાસ ન રહે અને તમારા પરોઠા જે છે એકદમ ડ્રાય એવા સરસ બનીને રેડી થાય. જ્યારે તમે વણો ત્યારે એકદમ તે ચીપકી ન જાય, એટલે આપણે અહીં તેલ ઓછું જ વાપરવાનું છે. હવે આ બધું સતળાઈ જાય એટલે આપણે તેનામાં મસાલા કરીશું. તો સ્વાદ પ્રમાણે મીઠું, હળદર પાવડર અને એક ચમચી ધાણાનો પાવડર, એક ચમચી લાલ મરચાંનો પાવડર, થોડો એવો ગરમ મસાલો ઉમેરી દઈશું અને આ બધા જ મસાલાને આપણે મિક્સ કરી લઈશું. તો અહીં ગેસની ફ્લેમ મેં એકદમ સ્લો રાખી છે, કારણ કે આપણે તેલ ઓછું વાપર્યું છે એટલે આ બધું ચોંટવા માંડશે. તો આપણે ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે.
અને ફટાફટ આપણે આ બધું જ સરસ એવું મિક્સ કરી લઈશું. ત્યાર પછી આપણે તેનામાં ફ્લાવર ઉમેરીશું. તો ફ્લાવરને મેં બેથી ત્રણ પાણીથી સરસ એવી ચોખ્ખી ધોઈ લીધી છે. ધોયા બાદ તેનામાંથી બધું જ પાણી નીકળી જાય તેના માટે મેં અહીં જે ઝીણા કાણાવાળી ગરણી આવે તેનામાં મેં તેને આ રીતના નીચોવી લીધી છે. તમે જોઈ શકો છો કે તેનામાં બિલકુલ પાણી નથી. તો જ્યારે આપણે આ ફ્લાવરને ધોઈને ચાળણીમાં કાઢીએ કે પછી ગરણીમાં કાઢીએ ને ત્યારે આપણે થોડું ઉપરથી વજન દેવાનું, જેથી કરીને તેનામાંથી બધું જ પાણી નીકળી જાય. એટલે તમારા આ જે પરોઠા છે ફ્લાવરના એકદમ પરફેક્ટ બનશે, તેનામાંથી બિલકુલ પાણી છૂટું નહીં પડે. તો તેનું જે સ્ટફિંગ છે એ ડ્રાય હોવું જોઈએ. તો તેના માટે આપણે આજે તેલ પણ ઓછું જ વાપર્યું છે. ઓછા તેલમાં પણ આપણે સરસ એવી વાનગી બનાવી શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે ફ્લાવરને આ મસાલામાં બરોબર રીતે મિક્સ કરી લેવાની છે. તો અહીં વચ્ચે મેં વીડિયો થોડો સ્કીપ કર્યો છે મિક્સ કરવાનો. તો અહીં તમે જોઈ શકો છો કે એકદમ સરસ મેં બધું જ મિક્સ કરી લીધું છે. અને અહીં આપણે વધારે વાર આ ફ્લાવરને પકવવાની નથી, ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું અને ત્યાર પછી લીલા ધાણા આપણે અહીં ઉમેરી દેવાના છે. તેને પણ આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો ફ્લાવર ઉમેર્યા બાદ આપણે તેને ફક્ત મિક્સ કરવાનું છે, તેને વધારે વાર પકવવાની નથી, કારણ કે આપણે આજે તેના પરોઠા બનાવી રહ્યા છીએ. તો અહીં આપણે ફક્ત બધું મિક્સ થાય ને એટલી વાર માટે જ આપણે તેને પકવવાની છે. પછી આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. આ સ્ટફિંગને થોડું આપણે ઠંડુ કરી લઈશું અને ત્યાર પછી આપણે અહીં લઈ લઈશું ઘઉંનો લોટ. તો અહીં મેં બે કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે. તેનામાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને થોડું એવું તેલ ઉમેરી દઈશું મોણ માટે. પાણી નાખીને આપણે તેનો લોટ રેડી કરી લઈશું. તો અહીં આપણે પરોઠાનો લોટ જે છે એ થોડો કઠણ બાંધવાનો છે, બહુ ઢીલો નથી બાંધવાનો. તો તમારા પરોઠા જે છે એકદમ પરફેક્ટ એવા બનશે. અને જો તમે લોટ ઢીલો બાંધશો તો એ જે લોટ છે આપણે જ્યારે સ્ટફિંગ ભરીશું ત્યારે લોટ જે છે એ ફાટી જશે, તૂટી જશે. એટલે થોડો કઠણ હશે ને તો ફ્રેન્ડ્સ એકદમ પરફેક્ટ એવા પરોઠા બનશે. હવે લોટ બંધાઈ ગયો છે તો તેનામાં મેં થોડું એવું ચાટવા માટે ઓઇલ ઉમેરી દીધું છે અને આપણે આ રીતના લોટને રેડી કરી લેવાનો છે. તો થોડો આપણે લોટને મસળીશું, જેથી કરીને આપણા પરોઠા જે છે એકદમ સરસ એવા સોફ્ટ બને. તો અહીં આપણે આ રીતના મુઠ્ઠી વાળીને ઉપરથી પ્રેસ કરવાનું છે, જેથી કરીને લોટ એકદમ સરસ આપણો એવો રેડી થાય. ત્યાર પછી બંને હાથની મદદથી આપણે લોટને આ રીતના મસળવાનો છે.
તો અહીં આપણો લોટ બંધાઈને બિલકુલ રેડી છે ફ્રેન્ડ્સ. આપણે તેનામાંથી એક લુઓ રેડી કરી લઈશું અને કેટલું કઠણ બાંધ્યું છે એ તમે આ વિડીયોમાં જોઈ શકો છો. હવે આપણે તેનામાંથી એક લુવો રેડી કરીશું. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે થોડો લોટ વધારે લેવાનો છે, કારણ કે પરોઠા આપણે મોટા બનાવતા હોઈએ છીએ અને જો તમને નાના નાના પરોઠા બનાવવા હોય તો તમે આ ગોલા જે છે એ નાના બનાવજો. હવે આપણે તેને કોરા લોટમાં ડીપ કરીને પાટલા ઉપર તેની જાડી એવી રોટલી વણી લેશું. તો કેટલી જાડી છે એ તમે આ વિડીયોમાં જોઈ શકો છો. તો વચ્ચે વચ્ચે આપણે કોરા લોટની જરૂરત પડે તો લઈ લેવાનો છે અને તેની રોટલી વણીને રેડી કરી લેવાની છે. તો બસ આટલી આપણે મોટી રોટલી વણીશું, ત્યાર પછી આપણે તેનામાં સ્ટફિંગ ભરીશું. તો ફ્રેન્ડ્સ, આજે હું બેથી ત્રણ ટાઈપના પરોઠા તમને બનાવીને બતાવીશ. તમને જે રીત વધારે ફાવે એ રીતથી તમે પરોઠા રેડી કરી શકો છો. તો અહીં આપણે સ્ટફિંગ ઉમેરી દીધું છે, લગભગ ત્રણ ચમચી જેટલું સ્ટફિંગ ઉમેર્યું છે. પછી તમે કેટલો જાડો પરોઠો કરો છો એ પ્રમાણે તમને સ્ટફિંગ ઉમેરી દેવાનું છે. સ્ટફિંગ થોડું વધારે હશે ને તો એ પરોઠો ખાવાની ખૂબ મજા પડી જશે. હવે અહીં તમે જોયું કે મેં બધી જ સાઈડોથી આ પરોઠાને ઉપરથી પેક કરી લીધું છે અને થોડું આપણે આ રીતના પ્રેસ કરી દઈશું, જેથી કરીને સ્ટફિંગ જે છે એ બધી બાજુ ફેલાઈ જાય અને આ પરોઠો એકદમ સરસ એવો સોફ્ટ બને. હવે થોડું કોરા લોટમાં આપણે તેને ડીપ કરીને પાટલા ઉપર હલકા હાથે તેને વણી લઈશું, કારણ કે આપણે અંદર સ્ટફિંગ ફૂલ ભર્યું છે એટલે પરોઠો તૂટવાના ચાન્સ વધારે હોય છે. તો આપણે હલકા હાથે વણીશું ને તો એકદમ પરફેક્ટ રેડી થઈ જશે. અને થોડું થોડું ક્યાંથી આ રીતના તૂટી જાય તો કંઈ વાંધો નહીં ફ્રેન્ડ્સ, આપણે દેખાવું જોઈએ કે આપણે ફ્લાવરના પરોઠા બનાવ્યા છે. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે પરોઠો વણીને મેં રેડી કરી લીધો છે. એકદમ સિમ્પલ રીતે બનાવ્યો છે, તમે બધા જ આ પરોઠો બનાવી લેશો. હવે આપણે તેને શેકીશું. તો શેકવા માટે તમે લોખંડનો તવો પણ લઈ શકો છો અને નોનસ્ટિક તવો પણ લઈ શકો છો. તો અત્યારે પરોઠાની સાઇઝ થોડી મોટી છે એટલે હું અહીં નોનસ્ટિક તવો લઈ લઈશ. તો તેના ઉપર મેં તેલ નથી લગાવ્યો, નીચેના પડ ઉપર પણ તેલ નથી લગાવ્યો. એમને એમ આપણે શેકી પલટી લેશું, પછી આપણે તેલ લગાવીશું. તો એક પડ મેં પલટી લીધો છે. હવે આપણે બીજો પડ પણ પલટાવી દઈશું અને અહીં આપણે થોડું તેલ લગાવી દઈશું. તો અહીં તમે જોઈ શકો છો કે પરોઠો આપણો એકદમ સરસ એવો શેકાઈ ગયો છે. આ રીતના આપણે ચમચાથી ઉપર પ્રેસ કરવાનું, જેથી કરીને પરોઠો જે છે એકદમ સરસ એવો શેકાઈ જાય. તો અહીં તમે જોઈ શકો છો કે ઉપર બ્રાઉન બ્રાઉન પોઈન્ટ થઈ ગયા છે. એનો મતલબ એ કે એકદમ સરસ એવો પરોઠો શેકાઈ ગયો છે. જો તમને ક્યાંયથી પણ કાચો લાગે તો સ્લો ફ્લેમ ઉપર આ પરોઠાને શેકી લેવાનો છે. તો આ પરોઠાને આપણે બારે કાઢી લેશું. એકદમ સરસ એવો રેડી થઈ ગયો છે.
તમે જોઈ શકો છો, બંને સાઈડથી પરોઠો સરસ એવો શેકાઈ ગયો છે. હવે આપણે અહીં બીજી રોટલી પણ વણીને રેડી કરી લીધી છે. તેનામાં પણ આપણે સ્ટફિંગ ભરી દઈશું. તો લગભગ ત્રણ મોટી ચમચી જેટલું મેં અહીં સ્ટફિંગ ભરી દીધું છે. અને હવે આપણે ચારેય સાઈડથી આ રીતના પરોઠાને પેક કરવાનો છે. તો આ આપણે ચોરસ પરોઠો બનાવીશું. તો બરોબર રીતે તેને આપણે પેક કરીને આ રીતના ઉપરથી દબાવી દઈશું, જેથી કરીને અંદરનું જે સ્ટફિંગ છે એ બધી જગ્યાએ ફેલાઈ જાય અને પરોઠો જે છે એકદમ સરસ એવો આપણો રેડી થાય. તો અહીં મેં બધું જ સરસ એવું દબાવી દીધું છે. તેને પણ કોરા લોટથી ડીપ કરી લીધું છે. હવે તેને પણ આપણે હલકા હાથથી વણી લેશું. તો આપણે તેને ચોરસ શેપમાં જ વણવાનો છે, તો એ રીતે આપણે તેને પલટાવી દેવાનો છે. આગળ પાછળ પલટાવીને આ પરોઠાને તમે થોડો મોટો કરવો હોય તો કરી શકો છો. તો અહીં તમે જોઈ શકો છો કે સ્ક્વેર શેપમાં આપણો પરોઠો બનીને બિલકુલ રેડી થઈ ગયો છે. તો તેને પણ આપણે શેકી લેશું. તો પહેલાં પડ ઉપર આપણે તેલ નહીં લગાવીએ, બીજા પડ ઉપર તેલ લગાવી લેશું. ત્યાર પછી આ પરોઠાને આપણે પલટી લેશું. તો અહીં તમે જોઈ શકો છો કે આગળનો પડ સરસ એવો શેકાઈ ગયો છે. તો તેના ઉપર પણ આપણે તેલ લગાવી લેશું અને ફરી પાછું તેને પલટી લેશું. તો એકદમ સરસ એવો બીજી બાજુથી પણ પરોઠો શેકાઈ ગયો છે. અને આ રીતના થોડું દબાવીને આપણે તેને શેકી લેશું. તો અહીં તમે જોઈ શકો છો કે આપણો સ્ક્વેર પરોઠો પણ રેડી થઈ ગયો છે. જો તમને વણતા ન ફાવતું હોય તો તમે આ રીતના પરોઠા પણ રેડી કરી શકો છો. તો એટલા માટે મેં બેથી ત્રણ સ્ટેપ બતાવ્યા છે વિડીયોમાં. તો આપણો સ્ક્વેર પરોઠો બનીને રેડી છે. તેને પણ આપણે ડીશમાં બહાર કાઢી લઈશું. હવે ત્રીજી રોટલી પણ મેં અહીં વણીને રાખી છે, જેથી આપણો વિડીયો બહુ લાંબો ના બને. તેનામાં પણ આપણે સ્ટફિંગ ઉમેરી દઈશું. તો આ જે સ્ટફિંગ છે તેને આપણે પાથરી દેવાનું છે. તો આ જે ત્રીજો પરોઠો છે એ બનાવવામાં થોડો ડિફિકલ્ટ લાગશે, તેનામાં સ્ટફિંગ નીકળવાના ચાન્સ વધારે હોય છે. તો અહીં મેં ત્રણ રીત બતાવી છે, તમને જે વધારે ફાવે તે તમે પરોઠા બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોયું કે મેં આગળનો પડ જે છે એ આ રીતના વીંટી લીધો છે અને પછી આપણે નીચેથી થોડું તેને ઉપર કરીને તેને આ રીતના બેન્ડ કરતું જવાનું છે અને ઉપરથી આપણે થોડું તેને દબાવી દેવાનું છે. હવે જે આ સાઈડનો પાર્ટ છે ને તેને આપણે આ રીતના ઉપર લઈ લેવાનું છે. બરોબર રીતે આપણે તેને ચિપકાવી દઈશું.
તો આ રીતના પેક કરી એક સાઈડ ખુલ્લી હશે તો કંઈ વાંધો નહીં, તેને આપણે આ રીતના બેન્ડ જ કરવાની છે. હવે આપણે તેનો ગોલ લુવો રેડી કરવાનો છે. આ રીતના ઉપરથી દબાવતા જાશું અને તેને આપણે બેન્ડ કરતા જાશું. હવે અહીં સાઈડમાં થોડું ખુલ્લું છે તો તેને આપણે બરોબર રીતે ચિપકાવીશું, નહીંતર તે વણતા ટાઈમ ખુલી જશે. તો બરોબર રીતે તેને ચિપકાવી દઈશું. ત્યાર પછી હાથની મદદથી આ રીતના પ્રેસ કરીશું, જેથી કરીને અંદર જે મસાલો છે એ બરોબર રીતે પ્રોપર એવો ફેલાઈ જાય. તમે જોઈ શકો છો કે એકદમ હલકા હાથે જ હું તેને વણી રહી છું. હલકા હાથે આપણે આ પણ પરોઠો રેડી કરી લીધો છે. તેને પણ આપણે ગેસ ઉપર શેકી લેશું. આગળ પાછળ તેલ લગાવીને કે પછી તમે બટર પણ લગાવી શકો છો અને એ ન હોય તો તમે ઘરમાં રહેલું ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. તમને બટરમાં, ઘીમાં કે પછી તેલમાં જેનામાં પણ વધારે પરોઠા ભાવતા હોય એ તમે અહીં લગાવી શકો છો. તો અહીં આપણો ત્રીજો પરોઠો પણ બનીને રેડી થઈ ગયો છે. તો આ પરોઠાને આપણે દહીં સાથે સર્વ કરીશું, ખાટા અથાણા સાથે સર્વ કરીશું કે પછી આથેલા મરચાં સાથે સર્વ કરીશું. એકદમ ટેસ્ટી એવું લાગતું હોય છે. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણા ફ્લાવરના પરોઠા. વીડિયો કેવો લાગ્યો છે કમેન્ટમાં જરૂરથી કહેજો અને વીડિયો જરાય પણ ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું તો આવા જ નવા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી આવાવાળા બધા જ નવા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે અને સૌ પ્રથમ તમે મારા વિડીયોઝને જોઈ શકો. તો ફ્રેન્ડ્સ, અહીં મેં તમને પરોઠાને તોડીને પણ બતાવ્યો છે. તમે જોઈ શકો છો કે બધું સ્ટફિંગ અંદર સરસ એવું ફેલાઈ ગયું છે. તો તમે પણ બનાવો આ રેસીપી અને મને કમેન્ટ જરૂરથી કરો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.